તો નમસ્કાર મિત્રો, મારી એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આજના તાજા અને મુખ્ય સમાચારો પર નજર કરીએ તો મિત્રો, આજરોજ જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં મુસળધાર વરસાદના કારણે ભારે હાલાકી ભર્યા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, જેમાં સૌથી વધુ 18 ઇંચ જેટલો વરસાદ સાથે છોટાઉદેપુર જિલ્લો કફોડી હાલતમાં મુકાઈ ગયો છે. આ ઉપરાંત છોટાઉદેપુરમાં આજે સાંજે 2 કલાકમાં સાંબેલી ધારે 10 ઇંચ જેટલો વરસાદ વરસી જતા ભારે વ્યાપક હાલાકી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં ગત રાત્રે 12 વાગ્યાથી આજે સવારે 4 વાગ્યા સુધીમાં ધોધમાર 7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો મિત્રો, દિવસ દરમિયાન 6 ઇંચ સહિત આમ કુલ 18 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં અનેક માર્ગો બંધ થઈ ગયા હતા. તેમજ મિત્રો, છોટાઉદેપુર ઓરસંગ નદીમાં ખૂબ જ ઝડપીથી પાણીનો પ્રવાહ વધી જતો જોવા મળી રહ્યો છે. છેલ્લા 4 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. તેમજ મિત્રો, ઉપરવાસના ભારે વરસાદના કારણે ઓરસંગ નદીમાં ભારે ઝડપથી પાણીનો પ્રવાહ વધી જતો જોવા મળી રહ્યો છે. નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે. છોટાઉદેપુરમાં સતત 4 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ખેતરો તથા પુલ તેમજ રસ્તાઓનું ધોવાણ થતું જોવા મળી રહ્યું છે.
મહિનાથી પૈસા આવવાનું ચાલતી છે.
પેટ્રોલ નાખો, બાકી બધી તમે ડેમ. તો પાણી લાગતી લે, પણ નહીં, કાલે ફૂલ નદી આવી, કાલે ઉપર જતી લી.